મિત્રો, દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. જી હા મિત્રો, તેમણે ધુરાજી ચૌહાણ પર હુમલો કર્યો છે. જી હા મિત્રો, તેઓ કાર લઈને જતા હતા ત્યારે તેને દેવાયત ખવડે કારની ચાર પાંચ વાર ટક્કર મારી હતી, જેના કારણે તેની કાર સાઈડમાં ઉતરી ગઈ હતી. અને મિત્રો, તેને કાર ઊભી રાખીને તેના પર લાકડીથી માર માર્યા હતા અને તેના પગ પણ ભાગી નાખ્યા હતા. મિત્રો, ધુરાજી પાસેથી બાર તોલાના ચેન હતી તે પણ લઈ ગયા અને તેના પાસે બેતાળીસ હજાર રૂપિયા હતા તે પણ લઈ ગયા હતા. અને મિત્રો, ધુરાજી ચૌહાણ ઇન્ટરવ્યૂમાં કીધું કે દેવાયત ખવડ પોતે હતા, તેઓ બાર તેર માણસો મોઢું બાંધીને આવ્યા હતા. તેમાં દેવાયત ખવડનું મોઢું ખુલી ગયું હતું અને તેના પાસે તેણે દેવાયતભાઈ રહેવા દો દેવા દો ચાર પાંચ વાર કીધું હતું, તો છતાં પણ તેણે માન્યા ન હતા અને તેણે બંદૂક તાકીને તેને મારી નાખવાની ધમકી પણ આપી હતી. મિત્રો, તમારો આ મામલા વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, આવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં આવતા રહેજો અને લાઇક અને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, દેવાયત ખવડ અવારનવાર તેના આવા ચર્ચાના કારણે આ સોશિયલ મીડિયા પર છવાયેલો રહે છે. મિત્રો.